હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ગેસ ચાલુ કર્યા વગર માત્ર પાંચ મિનિટમાં કાજુ કતરીની ટક્કર મારે તેવી મીઠાઈ બનાવવા માટે એક કપ કાજુ લીધા છે. કાજુને ફ્રીજમાં મૂકીને લેવાના, તો એનાથી ભૂકો એકદમ સરસ થશે. હવે એક કપ ટોપરાનું છે, એને પણ મેં ફ્રીજમાં મૂકીને લીધું છે. એનો પણ ભૂકો આ રીતના કરી અડધો કપ મિલ્ક પાવડર, અડધો કપ દળેલી ખાંડ અને ચારથી પાંચ ચમચી જેટલું દૂધ એડ કરશું. તો જેમ જોઈએ એમ જ દૂધ એડ કરવાનું છે, વધારે દૂધની જરૂર નહીં પડે. તો કુલ પાંચથી છ ચમચી જેટલું જ મેં દૂધનો ઉપયોગ કર્યો છે. આ રીતનો ડો તૈયાર કરી લેશું. આ રીતનો ડો તૈયાર થાય એટલે હાથેથી એકદમ સરખો કરી એને ત્રણ ભાગમાં આપણે કટ કરશું. તો આ ત્રણ લુવા તૈયાર કર્યા છે, એમાં આપણે ફૂડ કલર એડ કરશું. તો એકમાં ગ્રીન, રેડ અને કેસરી એમ ત્રણેયમાં કલર એડ કરી આ રીતે મિક્સ કરી અને આ લુવામાંથી આ રીતે છ છ બોલ બનાવી લેશું. તો આ બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો એક બોલ લઈ અને આ રીતે થેપલી તૈયાર કરી એમાં બીજી કલરવાળી બોલ મૂકી અને આ રીતની આપણે મીઠાઈ તૈયાર કરશું. તો આ રીતે બધી જ મીઠાઈ તૈયાર કરી લેવાની છે. તમને જે કલર ગમતો હોય તો તમે ઉપર કે નીચે એમ રાખી અને આ રીતની મીઠાઈ તૈયાર કરી અને આ મીઠાઈને એક કલાક પંખા નીચે અથવા ફ્રીજમાં દસ મિનિટ રાખી અને સેટ થવા દેવાની. તો આ મીઠાઈ સેટ થઈ જાય એટલે આ રીતે ચપ્પુથી આપણે એનો આકાર આપશું. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી, માત્ર પાંચ મિનિટમાં બની જાય તેવી આપણી મીઠાઈ બનીને તૈયાર છે. ઉપર મેં સિલ્વર બોલથી ગાર્નિશ કરી છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. રક્ષાબંધન સ્પેશિયલ આ મીઠાઈ માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય.